શું તમે માનશો અગર હું તમને કહું કે આ કચોરી બનાવવા માટે નાય આપણે મેદાની જરૂર છે કે નાય કોઈ પ્રકારની દાળની જરૂર છે કે નાય બટેકા બાફવાની જરૂર છે? એના વગર એકદમ ખસ્તા અને એકદમ ફૂલેલી ફૂલેલી કચોરીઓ આપણે મિનિટોમાં બનાવી શકીએ છીએ. એ બી એટલી સરસ કચોરી કે જ્યારે બી કોઈ મહેમાન આવ્યા હોય કે કોઈને બી ઘરમાં કચોરી ખાવાની ઈચ્છા થાય, તમે મિનિટોમાં આ કચોરી બનાવીને રેડી કરી શકો છો. જો અંદરથી જો તમે સ્ટફિંગ કેટલું સરસ સ્ટફિંગથી ભરેલી અને એટલી સરસ કે જ્યારે બી કચોરી ખાવાની ઈચ્છા થાય ને અને આપણે દાળ ના પલાળી હોય તો પણ મિનિટોમાં બનાવીને રેડી કરી શકીએ છીએ. આજે હું તમારા મારા ઘરની જે કચોરીની રેસીપી છે, જે અમે મિનિટોમાં રેડી કરી દઈએ છીએ, એ શેર કરી રહી છું. ગમે તો આ રેસીપીને તમે લાઇક, શેર, કમેન્ટ કરવાનું ના ભૂલતા. તો ચલો જઈએ આપણે રેસીપી તરફ. કચોરી બનાવવા માટે સૌપ્રથમ મેં અહીંયા ઘઉંના લોટનો ઉપયોગ કર્યો છે, એટલે એક વાટકી જેટલો આપણે ઘઉંનો લોટ લેવાનો છે. હવે મેં આમાં બે ચમચી જેટલું ચણાનો લોટ નાખ્યો છે, જેથી જે કચોરી બને છે એકદમ ખસ્તા અને એકદમ સરસ બનીને રેડી થાય છે. બે ચમચી જેટલું આપણે આમાં સોજી નાખવાની છે, જેથી જે ઉપરનું પડ એકદમ ક્રિસ્પી અને એકદમ સરસ બનશે. એક ચમચી જેટલું આપણે આમાં અજવાઈન નાખવાની છે. મીઠું આમાં આપણે સ્વાદના અનુસાર નાખીશું અને થોડું આમાં આપણે કોથમીર નાખીશું. આમાં આપણે પહેલાંથી જ સરસ મસાલા કરી દઈશું લોટમાં, જેથી જે કચોરી છે એકદમ સરસ બને. અને હવે કચોરી એકદમ ખસ્તા બને એના માટે મેં અહીંયા બે ચમચી જેટલું ઘી નાખ્યું છે. ઘીની જગ્યાએ તમે તેલનો ઉપયોગ પણ કરી શકો છો, પણ ઘી નાખવાથી જે કચોરી એકદમ ખસ્તા બનીને રેડી થાય છે. હવે બધાને આપણે સરસ રીતે મિક્સ કરી દઈશું. એને મિક્સ કરીને બધાને એક સરખું આપણે કરવું બહુ જ જરૂરી છે, જો કંઈક આવી રીતે. હવે જ્યારે સરસ રીતે મિક્સ થઈ જાય પછી આપણે આમાં થોડું થોડુંક જ પાણી નાખતા જઈશું અને સરસ આપણે લોટ બાંધીને રેડી કરીશું. જેમ આપણે રોટલીનો લોટ ઢીલો બાંધીએ છીએ ને, બસ એવો જ ઢીલો લોટ બાંધવાનો છે. બહુ કાઠો લોટ નથી બાંધવાનો, પણ આપણે થોડુંક થોડુંક પાણી નાખતા જવાનું અને આવી રીતે મિક્સ કરતા જવાનું અને મસળતા જવાનું, જેથી જે લોટ છે ને એકદમ સરસ બંધાઈને રેડી થાય. જો કંઈક આવી રીતે, બસ આવી જ રીતે. અને ઢીલો જ લોટ બાંધવાનું છે, બહુ કાઠો લોટ નથી બાંધવાનો. બહુ કાઠો લોટ બાંધવાથી જે કચોરી છે એ ખસ્તા તો બનશે પણ થોડીક ટાઈમ માટે જ રહેશે. પણ આવી રીતે ઢીલો લોટ જ્યારે આપણે બાંધીને રેડી કરીએ ને તો એને ત્રણ ચાર કલાક સુધી એકદમ ખસ્તા કચોરી બનીને રેડી થાય છે. હવે એની ઉપર આપણે થોડું તેલ લગાવીશું અને તેલ લગાવ્યા પછી એને થોડું આવી રીતે મસળીને અને એકદમ લીસું કરીને ઢાંકીને લગભગ દસ મિનિટ માટે સાઈડમાં મૂકી દઈશું, જેથી સોજી જે છે એ સરસ રીતે ફૂલી જાય. જો કંઈક આવી રીતે. હવે આપણે અંદરના સ્ટફિંગની તૈયારી કરીએ. એના માટે મેં અહીંયા એક નાનું પેન લીધું છે. એમાં આપણે બેથી ત્રણ ચમચી જેટલું તેલ લેવાનું છે. આમાં બહુ તેલનો ઉપયોગ નથી કરવાનો, બે ચમચી જેટલું તેલ તો બહુ જ છે. થોડીક જ આપણે આમાં હિંગ નાખીશું અને એક ચમચી જેટલું આપણે આમાં જીરું નાખવાનું છે. હવે મેં અહીંયા સાબુત ધનિયા લીધું છે, એટલે આપણે જે આખા દાણા આવે છે ને એ આખા દાણાને આવી રીતે એક ચમચી જેટલું લેવાનું, હાથ ઉપર બરોબર મસળવાનું અને પછી જ આપણે આમાં નાખીશું, જેથી જે ધાણાનું સુગંધ અને ટેસ્ટ બહુ જ સરસ આવે. એક ચમચી જેટલું આપણે વરિયાળી લેવાની છે. વરિયાળીને પણ આપણે સેમ આવી રીતે હાથમાં મસળીને પછી જ નાખવાનું. એક ચમચી જેટલું આપણે ચીલી ફ્લેક્સ એટલે કૂટેલી લાલ મિર્ચ નાખવાની. જે લાલ મરચું હોય એને આપણે મિક્સર ગ્રાઇન્ડરમાં ક્રશ કરીને એનું જે પાવડર હોય એને કહેવાય. હવે મેં અહીંયા ત્રણ લીલા મરચાં લીધા છે. આપણે એકદમ ઝીણા સમારીને લીલા મરચાંને લેવાના છે.
હવે બધાને આપણે સરસ રીતે મિક્સ કરી દઈશું. જ્યારે આપણે આ બધું વઘાર કરીએ ને ત્યારે ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખવાની, જેથી વઘાર બળે નહીં. જ્યારે બધું મિક્સ કરી દઈએ પછી અહીંયા મેં બે મીડિયમ સાઇઝના કાંદા લીધા છે અને આવી રીતે ઝીણા ઝીણા સમારી લીધા છે. બહુ ઝીણા પણ નથી સમાર્યા, સહેજ મોટા રાખ્યા છે, જેથી જે કાંદા છે એ કચોરીમાં સરસ રીતે દેખાય. હવે બધાને આપણે સરસ રીતે મિક્સ કરી દઈશું અને બે મિનિટ માટે કાંદાને સરસ રીતે આપણે ચડવા દઈશું, જ્યાં સુધી સહેજ કાંદાનો કલર પણ બદલાઈ જાય અને કાંદા કાચા પણ ના લાગે ખાવામાં. એટલે એને બે મિનિટ માટે આપણે થવા દેવાનું. બે મિનિટ થઈ જાય એટલે એક નાની ચમચી જેટલું કસૂરી મેથી નાખવાની અને એક ચમચી જેટલું આપણે આમાં અમચૂર પાવડર નાખવાનું છે, જેથી જે કચોરીમાં ખટાશનું બહુ જ સરસ આવે. હવે આમાં આપણે મસાલા કરીશું. એના માટે મેં અહીંયા બે ચમચી જેટલું લાલ મિર્ચ પાવડર નાખ્યું છે. અગર નાના છોકરાઓ માટે બનાવતા હો તો ઓછું લાલ મરચું નાખજો, કારણ કે લીલું મરચું આપણે પહેલેથી જ નાખેલું છે. એક નાની ચમચી જેટલું આપણે આમાં ખાંડ નાખવાની છે. ખાંડ ઓપ્શનલ છે, અગર તમને ગમે તો નાખજો, ના ગમે તો તમે નહીં નાખો તો પણ ચાલશે. બસ આવી જ રીતે બધાને આપણે મિક્સ કરતા રહેવાનું છે અને સરસ રીતે કાંદાને ચડવા દેવાનું છે. સ્વાદની અનુસાર આપણે મીઠું નથી નાખવાનું. આપણે મીઠું જેટલું પહેલાં સ્વાદની અનુસાર નાખીએ છીએ એનાથી થોડું ઓછું નાખવાનું છે, કારણ કે આપણે આમાં લોટમાં બી મીઠું છે અને આગળ જે હું તમને બતાવીશ એમાં પણ મીઠું આવશે. હવે થોડી આપણે આમાં કોથમીર નાખીશું અને અડધી ચમચી જેટલું જ આપણે આમાં ગરમ મસાલો નાખવાનો છે. હવે બધાને સરસ રીતે મિક્સ કરી દેવાનું અને એને સાઈડમાં મૂકી દેવાનું ઠંડુ કરવા માટે. અને હવે આવશે આપણું મેઇન ઇન્ગ્રીડિયન્ટ્સ, જેનાથી કચોરી એકદમ સરસ બનશે. આ છે ચણા દાળ. જે ફરસાણની ચણા દાળ આવે છે ને એ અડધી વાટકી જેટલી ચણા દાળ અને અડધી વાટકી જેટલી મેં અહીંયા મગની દાળ લીધી છે. બેને સરસ રીતે આપણે ક્રશ કરી દઈશું, જેથી જે દાળની કમી છે ને એ આ દાળો પૂરી કરી દેશે. હવે બસ જો આવી રીતે ક્રશ કરીને આનું કંઈક આવું સરસ આપણે પાવડર બનાવી દઈએ. તમારા ઘરે કોઈ બી જાતનું ફરસાણ પડ્યું હોય, ગાંઠિયા હોય, રતલામી સેવ હોય, કોઈ બી ફરસાણ હોય, એ તમે કોઈ બી ફરસાણને આવી રીતે ક્રશ કરીને તમે આ બધા મસાલાની જોડે મિક્સ કરી શકો છો. હવે જે આ દાળનું પાવડર છે એને ઓલા મસાલા જોડે આપણે મિક્સ કરી દઈશું. પણ ક્યારે કરવાનું? જ્યારે જે આપણે મસાલો રેડી કર્યો હતો ને એ એકદમ ઠંડુ થઈ જાય પછી જ આવી રીતે આપણે દાળનું કે કોઈ બી ફરસાણનું મિક્સર રેડી કરીને એ મસાલાની જોડે આપણે મિક્સ કરી દેવાનું છે. હવે બરોબર આપણે મિક્સ કરવાનું અને ચાખી જોવાનું, કદાચ ક્યાં ખટાશ કે મીઠું કંઈ ઓછું લાગતું હોય કે સહેજ તમને ગળપણવાળું ગમતું હોય તો તમે ખાંડ પણ અગર તમને ઓછી લાગતી હોય તો પણ તમે નાખી શકો છો ઉપરથી. જો કંઈક રેડી છે આપણું ઇન્સ્ટન્ટ કચોરીનો માવો. હવે આપણે કચોરી બનાવવા માટે લોટને એકવાર આવી રીતે સરસ આપણે મસળી લઈશું, જો કંઈક આવી રીતે એકદમ હલકા હાથે. હવે જેમ આપણે રોટલી બનાવીએ ને એવી રીતનો નાનો નાના લુવા લઈ લેવાના અને હાથ ઉપર આવી રીતે ગોળ ગોળ મસળીને આવી રીતે દબાઈ દેવાનું. અને હા, જેમ આપણે કચોરી બનાવતા હોઈએ ને એવી રીતે આપણે આવી રીતે ખાડો કરી દેવાનો છે, એટલે કાં તો એક વાટકી જેવું શેપ આપી દેવાનું. વચ્ચે જે આપણે માવો રેડી કર્યો હતો કચોરીનો એને કંઈક આવી રીતે ચમચીથી દબાઈને આવી રીતે વચ્ચે ભરવાનું છે, જો કંઈક આવી રીતે. અને બધી બાજુથી ઉપર આપણે આમ કરીને ખેંચીને એને કંઈક આવી રીતે પેક કરી દેવાનું, જો કંઈક આવી રીતે.
આમાં આપણે કોઈ બી પાણી લગાવવાની જરૂર નથી, એટલો સોફ્ટ લોટ છે ને કે સરસ આવી રીતે બંધાઈ જ જશે. હવે બધી રીતે આપણે હાથ ઉપર ફેલાઈને આને બધી બાજુથી આપણે દબાઈ દેવાનું, કંઈક બે હાથની વચ્ચે મૂકીને આવી રીતે. અને જો કંઈક રેડી છે આપણી કચોરી. ખાસ ધ્યાન રાખવાનું, જ્યારે આપણે કચોરી બાંધીએ ને ત્યારે એક બી કિનારો ખુલ્લી ના રહેવી જોઈએ, નહીં તો કચોરી શું થશે, ફાટી જશે, એટલે એમાં બધો માવો નીકળી જશે. એટલે ખાસ ધ્યાન રાખવાનું. આવી રીતે પહેલાં આપણે વચ્ચે ખાડો કરીને આવી રીતે લોટને ફેલાઈ દેવાનું, જો કંઈક આવી રીતે. હવે વચ્ચે આપણે જે કચોરીનો મસાલો બનાવ્યો હતો ને એ મસાલાને હવે આપણે વચ્ચે વચ્ચે ભરીશું, જો કંઈક આવી રીતે. હવે એને વચ્ચે ભરીને અને આને કાં તો તમે આવી રીતે હાથેથી દબાઈ શકો છો અને કંઈક અગર તમને મસાલો ઓછો લાગતો હોય તો તમે થોડું વધારે મસાલો નાખ નાખજો અને આવી રીતે ચમચીથી દબાવી શકો છો. ચમચીથી દબાવવાથી શું થાય છે કે મસાલો બહુ સરસ રીતે ચોંટી જાય છે નીચે અને બધી બાજુથી આવી રીતે પેક કરીને વચ્ચે આવી રીતે દબાઈને દબાઈ દેવાનું અને હાથ ઉપર જેમ આપણે થોડું ગોળ ફેરવી લેવાનું અને ફરી બે હથેલીની વચ્ચે મૂકીને આને સરસ રીતે બધી બાજુથી દબાવવાનું, જેથી કચોરી સરસ ફૂલે. બસ આવી જ રીતે આપણે દબાઈને કચોરીઓને બધી રેડી કરી દેવાનું છે. જો કંઈક આવી રીતે આવી જ રીતે બધી કચોરીઓને આપણે વણીને રેડી કરી દેવાની છે. જો કંઈક આવી રીતે આ કચોરી ખાવામાં જેટલી દેખાવમાં સારી લાગે છે ને, ખાવામાં એટલી જ ટેસ્ટી છે. હવે સહેજ તેલ ગરમ થાય એટલે આપણે આ કચોરીઓને તળવા મૂકવાનું છે. જે તોડામાં આપણે તળવા મૂકતા હોઈએ ને એમાં જેટલી કચોરી આવે ને એટલી જ નાખવાની છે, બહુ બધી નહીં નાખી દેવાની સામટી. આપણે એને ફૂલવા માટેની જગ્યા આપવાની છે. જો કંઈ કચોરી જાતે આવી રીતે ઉપર આવે ને એ ત્યારે જ આપણે એને પલટવાનું છે, એ પહેલાં આપણે એને પલટવાનું નથી. અને જ્યારે એકદમ સરસ તેલ ગરમ થઈ જશે અને જાતે કચોરી ફૂલવા માંડશે તો એ જાતે જ ઉપર આવી જશે અને ત્યારે જ પછી આપણે એને પલટવાનું છે. આ ફેરી જ્યારે આપણે તળવા મૂકીએ ને કચોરી ત્યારે ગેસની ફ્લેમ આપણે મીડિયમ ટુ લો હોવી જોઈએ, એટલે એકદમ ધીમી પણ નહીં અને એકદમ ફૂલ પણ નહીં, વચ્ચે હોવી જોઈએ, જેથી એકદમ સરસ કચોરી અંદરથી અને બહારથી એકદમ સરસ રીતે તળાય અને કચોરી એકદમ ગોલ્ડન બ્રાઉન થાય ને ત્યાં સુધી તળવાની, ત્યારે એકદમ ખસ્તા અને એકદમ ક્રિસ્પી કચોરી બનીને રેડી થાય છે. જો તમે જોઈ શકો છો કેટલી સરસ કચોરીઓ ફૂલી બી છે અને કેટલી સરસ કચોરી બનીને રેડી થઈ છે. જો કેટલી સરસ કચોરીઓ દેખાય છે. બસ આવી જ રીતે આપણે મિનિટોમાં જ્યારે બી ખાવાની ઈચ્છા થાય ને કચોરીઓ બનાવીને રેડી કરી શકીએ છીએ. જો કંઈક આવી રીતે. અને હા, એક તમને ખાસ વાત કહું, આપણે જે બહારથી કચોરીઓ લાવીએ છીએ ને એના કરતાં પણ સારી અને એના કરતાં પણ ટેસ્ટી ઘરના ઘઉંના લોટથી અને ફરસાણથી એક પણ બહુ જ સરસ કચોરી બનીને ઘરે રેડી થાય છે. એકવાર તો તમે આ કચોરી જરૂરથી ટ્રાય કરજો. આ કચોરીને તો તમે તમારા છોકરાઓના લંચ બોક્સમાં પણ આપી શકો છો, એટલી ટેસ્ટી આ કચોરી બનીને રેડી થાય છે. બેથી ત્રણ દિવસ સુધી આ કચોરી સહેજ બી નથી બગડતી. જો છે ને કેટલી સરસ. અને ખાસ કરીને એની જોડે તો મરચાં જરૂરથી તળજો, મરચાં ખાવાની તો બહુ જ મજા આવે છે આ કચોરી સાથે. જો છે ને કેટલી સરસ ફૂલેલી ફૂલેલી અને મિનિટોમાં જ આપણી કચોરી બનીને રેડી થઈ ગઈ છે. તમને કચોરીની રેસીપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. તમને ગમી હોય તો તમારા દોસ્તો સાથે પણ જરૂરથી શેર કરજો.
આ કચોરીને હું તમને તોડીને પણ બતાવું. જો, જેટલી ફૂલેલી છે એટલી જ અંદર માવાથી ભરેલી પણ છે. જો છે ને, કેટલી સરસ દેખાય છે. અને એવું નથી, પડ પણ એકદમ કડક છે, એકદમ ક્રિસ્પી, જેવી બહારની હોય છે ને સેમ ટુ સેમ એવો જ ટેસ્ટમાં આવે છે. કોઈ કહેશે જ નહીં કે આને તમે ફરસાણથી બનાવી છે, એટલો સરસ ટેસ્ટ આવે છે આ કચોરીમાં. બસ હવે આની ઉપર ચટણીઓ નાખવાની, ગળી ચટણી અને તીખી ચટણી, અને મરચાં સાથે ખાવાનું ખરેખર બહુ જ મજા આવી જશે. મારા ઘરમાં તો બધાને આ કચોરી બહુ જ ગમે, અમારા તો ઘરની ફેવરેટ છે આ. તમારા ઘરમાં બી આ કચોરી બધાને કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. મળીએ એક નવી રેસીપી સાથે. Thank you.